બાકી વાઘ તો વાઘ જ કહેવાય. આખા ગામમાં તાકાત નહીં કે ઊંચી વાંગરી કરી શકે મારી આગળ. ના તો મંગલસિંહ, હું મંગલસિંહ. ના જવા દે, આટલો મોટો રસ્તો નહીં દેખાતો હોય. માથે ચડાવજે માથે.
ભાઈ આખો ચાને
જવા દે, જવા દે, એ રે સાઈડમાં રે, જવા દે.
લે,
ના તો હમણાં પટ્ટે પટ્ટે હાલી મોડી.
બાઈકમાં ચમ મારી બેઠી હે?
યાર બાઈક એટલે
લે
થાપો.
ઉભો, મને બાઈકમાં ચેક કરવા દે. ઠોચ્યું ને તે કશું લાકડું તો શું હતું એ?
આયરો પટ્ટો.
બાઈકમાં કશું નહીં થયું, પણ ત્યાં ટાયરમાં માર્યું ચમ?
એટલે ટાયરમાં મારી એટલે તને આટલો મોટો રસ્તો નહીં દેખાતો તો તું ડાયરેક્ટ અહીં મારા પાછળ બાઈક લઈ જા.
એટલે પણ વચ્ચે વચ્ચે હતો તો એટલે મેં હોર્ન માર્યો.
વચ્ચે વચ્ચે તારા બાપાનો રસ્તો હે.
બાપા હું ના છે હજી કહું હો, આ પટ્ટો લઈને દાદા ના બની જાય ઓએ.
તો મને થાપોટ મારી.
તું
હા હા, હજુ આખા ગામમાં મારું કોઈ નામ નહીં દેતું, તું મારું નામ દે. હે ઓળખાવું વાઘ, હું વાઘ. તમારે જેવા હત્તર આવે ને તો એકલો કાફી, હું એકલો, ખાલી એકલો.
તું આટલું પીન દાદાગીરી ખોટી ના કરીશ.
એટલે તમારા તાકાત નહીં કે મને મારી શકો.
સાઈડમાં હેરતો જ દે તો તા
પણ આ તો તું ભાઈબંધ ને એટલે તને જવા દઉં.
ભાઈબંધ આવો હોય કદાચ. આ તું ભાઈબંધ કહેવાય?
ભાઈબંધ, આ તું જાન ભાઈ. તો હે ને આ પટ્ટો જો ને, એક જ મારી હમણાં એક જ
ખબર નહીં પડતી સમજો. આ તું પીધેલું હોય ને
નેકા નેકા હે. આ બાઈક લઈને નીકળી જાય ને તો હમણાં હમણાં આખા ભાગ અલગ પાડી દેવાના. નેકા
તો આ મોડું થયું છે ને તો મારા ઘેર ઉતાવળ હશે. હજુ ખાવાનું બાકી છે. આ કોમ ધંધે અમે આવીએ, તમારા જેવા પીપી નહીં રખડતા હતા.
ડાકુ મંગલસિંહ, મંગલસિંહ, ડાકુ મંગલસિંહ.
આ ખોટી લુખ્ખી દાદાગીરી ના કરશો. અત્યારે તો પીધેલો હોય એટલે જવા દઉં, પણ આ કોક દાડો હોમ મળશો ને તે તમારી પથારી ફરી જવાની.
હા
તો મગજ ગરમ હશે ને તે કદાચ ઠોકી દેવાનો હોય.
ક્યાં વાઘે કોઈની તાકાત નહીં કે મને આટ અડાડી શકે. જા નેકા હે. આ બાઈકમાં હમણાં ટાયરે નહીં રહેવા દઉં.
સાયકલ લાય પેલા.
આ તારું બેન નાઈ જા ને પથારી લઈને.
3 લાખ નું બાઈક છે, તારી હાથ પેઢી કોઈ લાવ્યું છે?
હા જવાની, હા જવાની. હા ખખડી ગયું, ખખડી ગયું. વેચી માર. મને થાકોટ મારી ગયો મને આલી નહીં. બાકી વાઘ તો વાઘ જ કહેવાય. કોઈની તાકાત નહીં મને હાથ અડાડી શકે. એટલે મારા હેલાતું નહીં, પોટ્યો તકતો નહીં. અને ઘેર જઈ તો મારા ભાઈ જોવાન છે. એમ તો મને અહીંયા હોઈ જવા દે.
હા કિરણલાલ, કઈ હેડે?
હે?
કઈ હેડે?
અલે આ જમ્યો તો આવું દુકાન બાજુ જતા આવું, ફરતા આવું.
એવું તો હું અહીં આવું હેડો, હું જમીન જ બહાર નીકળ્યો.
દુકાન બાજુ આવો તમે?
હા હા, દુકાન બાજુ જ ને.
હા તો જઈએ હેલો.
ચાલો.
ચો હે, ચો હે.
ના ના ભાઈ ભાઈ,
અમે જઈએ દુકાન બાજુ.
દુકાન બાજુ જઈએ.
તમે કે બાજુ ફરવા બાઈક લે?
લે હું ભાઈ અમે આખો દાડો કંટાળ્યો હું.
કોમ નહીં?
હા, ઘેર રહેતા ભૂખા છે મારા બંને પેન નોનો તો તમારો જોડે.
કોણ ભાઈ? નોને તો તો
ફૂલ પીસ જોડે ફરે હે ને. હું અહીં ઘેર આવતો હતો બાઈક લઈને, વચ્ચે વચ્ચે આવતો હતો, તમે ફોન માર્યો તો દાદાગીરી કરવા મારા બાપાનો રોડ હે ને એવું બધું.
અમાર નોનો
હા,
નોને તો કાલે જ મારી હતી તો આગળ અને બહુ જ માર્યો યાર.
યાર
તમે એમ કશું કહેતા જ નહીં કિરણલાલ.
શું કહો, પીવે હે ને એટલે એનો દિમાગ છટકી જાય.
એટલે ગઠિયાન.
આમના લીધે મેં જતો કર્યો, ખરેખર આમનો સંબંધ એટલો સારો હે ને એટલે.
એટલે મેં છોડાયા હતા કાલે, એટલે ગઠિયા બહુ મારે બહુ જ. પછી અમે છોડાયો અહીંયા આગળ બેઠો ને દેડે તો હારું થયું અહીંયા હતો અહીંયા આગળ.
એવો હા આવા ચારા કરે એવો પી પીને. હા તો તમે મને કયો તાર ખબર પડી આવું બધું.
એક તો આખો દાડો પ્રવીણલાલ પટ્ટો લઈને ફરે હે બા કશાકનો.
ઘેર તો ભગત બની જાય, ઘેર આવે એટલે ભગત બની જાય. પટ્ટો નહીં
હા, સી કે કશું ખરું કે વાઘ એટલે વાઘ કે અહીંયા.
સી ગટરોમાં પડી કે તું સી ચમ નહીં?
હો, આખા ગામમાં કોઈની તાકાત નહીં કે મારું નામ લે કે, એવું બધું બોલતો હતો મને તો.
બરાબર.
હવે એનો માણસ
આ તો તમારી શરમ એને નડી પડતા આકન તો હાલે
મેં આ ત્રણ ચાર મારી, મને છ હાથ મારી બા.
ચો મળ્યો તો તમને?
એવું.
મળ્યો તો ચોય
આ આપણે પેલું બોકડા બોકડા નહીં બેસતા બાબા આગળ જ તે.
ઓ બાગત તે પણ આપણે જોવો તો પડશે જ ને, આપણે જોવો તો પડશે જ ને.
ઓ બાબા,
હતા જે બાજુ જોઈએ
આવું ઘેર તો હું આવી જાઉં, બાઈક એક વાર મેલ દઉં પછી આપણે બે
હા સાચી વાત.
બાઈક એક વાર તો હું દંડો લેતા આવું.
લેતા આવો.
આજે હું આજે
આજે નવરો કર નાખ્યો.
બાઈક ચાલુ નહીં.
બીજો છે આવો દંડો.
ના આ બહુ થઈ ગયો, એક જ માથા મારતો આમ કરીને ફોન નાખો આજે માથા ખરું ખરું કરા આજે.
ના માથું નહીં ફોડવાનું, ટોંટિયા ભાગી નાખવાનું એને. હે ને દારૂ પીતો ભૂલાનો
લેવાડો તમે બતાવો મને હાલો.
સમજ્યા ભાઈ? માથા વાથા ના મારે ટોંટિયામાં જ મારજો.
ભાઈ એવું નહીં, તમારે જે વળ્યો ફાઇનલ.
જો હું ચોખ્ખું કહું,
હા
હા
આ બાપ હું બોલે ને મેં બે ત્રણ ઠોકી ખરી હમણાં છ, હવે મેં બે ત્રણ ઠોકી ને પણ
બાપ હમણ પહોંચી છે તમારા? લ્યા હું કોઈ દાડો તમારા બાપ હમું નહીં પહોંચે ને તમારા બાપ હમું પહોંચે આજે તને છે ને.
મારી વાત સાંભળો, મને છ હાથ મારી, મેં બે ત્રણ જ મારી છે, એને મને છ હાથ થાપટ મારી આખી.
હા
ચાલ આજે તો ના પતાવવા નહીં.
હા આજે તને છે ને આજે પતાવી દઉં બોલો.
બતાવવાનું નહીં આપણે એને આ દારૂ પીને રાજા થઈ જાય છે.
હા તો આજે એને ટોટિયા ભાજી પાડું એટલે જાય ને ઘરની બહાર.
અહીં ટોંટિયા ભાગી નાખે એ મને ગમે, કેમ કે એ પેલું પીવાનું બંધ કરી દે.
પેલા દંડો તમે કાઢજો,
ના હું નહીં મારું, તમે હો, તમે હો, તમે મોટા હો યાર, તમે
આ તમારા ભાઈ થાય તમારા.
પણ
યાર ભય થાવ.
હા મજા.
આપણે જોઈએ પેલા હાલો એની પીધું છે કે નહીં પીધું જોઈ લઈએ. પીધું ફાઇનલ છે ને?
એટલે ફૂલ બાપા એટલું તો ગંધાય છે કેટલું.
હા
આ કોણ છે?
આ તો નોના લાલ છે. તો ઓછું પીતા હોય તો
એટલે તાર ઘરનું પીવો હું?
એમને કોઈ ઓછું પીતા હોય તો આવું પડી રહેવું પડે? જ્યારે શાંતિ ઊંઘાય કે ના ઊંઘાય?
એટલે હું તાર ઘરનું પીવો, હું મારા ઘરનું પીવો, મારા પૈસા એવું પીવો હું.
એમ પણ એમ નહીં કહેતો, ઓછું પીતા હોય તો આવું અહીં પડી ના રહેવું પડે, શાંતિ ઊંઘી જાય કે ગોદડું ઓળી.
એટલે આ તારી જગ્યા છે એમ?
હા, એ તો કોણ નીચે લોનો લેવું પડ્યું?
હમણાં જાણે તું જા હવે.
મારી પાસે પડ્યો હવે નહીં, ચૂપચાપ ઉઈ રહ્યો અહીં.
એટલે તે મને મારી એમ? આખા ગામમાં વાઘની કોઈની તાકાત નહીં કે આ વાઘનું નામ દે કારણ મને માર, મને માર, મને માર.
તમે
મેં કા રહીએ.
આ પીધેલો છું એટલે નકન તો હે ને
આ જોયો ને ભાઈ દાદા, કોઈની તાકાત નહીં કે આ વાઘનું નામ દે શકે કોઈ.
તારી શું લમનો લેવાના?
આખા ગામમાં બીવાય મારા.
એટલે તારા ભાઈની શરમ નડી જાય, નકન તારા તો પટ્ટા પાડી દેવા. આ પટ્ટો તને તને પાડી દેવા.
જોયું ને? જાન ભાઈ જા, તમને રે હું દે
સારું સારું સારું.
કિરણલાલ કશું કહેતા નહીં પણ એમના ભાઈને એટલે આ મોલે ચડી ગયો.
આ ટોટીઓ ભાગી નાખજો આજે.
ભાઈ એવું નહીં,
એ ભરતલાલ, એટલે ચો હેડે આ ગાલે ચો આમ કરો?
શું થયું ભરત?
એટલે આ પેલો પીધેલી અમનો ભાઈ પેલો નાનો હોય તેમ બોકડે પડી રહેતો.
પીધેલી માર ભાઈ
મેં એવું પૂછ્યું એટલે અહીં ઓછું પીતા હોય તો ઘેર શાંતિ ઊંઘી જ જવાય. તો બે ત્રણ સાબુ મારી લીધી.
એ થઈ
જો
હાલી ને હાલી ને.
તમારા શર્મા કશું ના કરે એને.
પણ આ દંડો લઈ જવો તો તમારે એને પટાઈ દેવો. તો
એટલે પણ એ તમારી શરમ નડી જાય, નકર એને તો ભાજી નાખે અત્યારે જ.
અમે મારા ઘરમાં મફતિયું ખાઈએ એવો મફતિયું.
હું કહું કિરણલાલ કે તમારા સંબંધ ઉભા રહો, ઉભા રહો.
તમે તો જાઓ દંડન બંડા લઈને
જો તમને એકલા નહીં માર્યું, આ અમથાલાલને પણ હે ને 4-5 ઝાપોટ.
પડી એવું ને, પડી એવું ને
એટલે
કાલે લગનમાં મેટર કરી દેવાનો તો બહુ જ મારે પેલા ભાઈ.
પેલો ગઠિયો ખરો ને ગઠિયો, એને હોતે આલ્યું.
હવે ગઠિયાન
મારી વાત સાંભળો, આ કિરણલાલ હે ને,
એટલે એનો ત્રાસ છે ને બહુ વધી ગયો. આજે આ ધોકે ને ધોકે ને પાડ દઉં કાતાના પટિયા પછી કાઢું.
પાડવા નહીં, ટોટિયા જ ભાગવાના ખાલી.
આ કિરણલાલ તમે બધે હે ને વ્યવહારમાં હોય, આપણે સ્વભાવમાં હારા અને બધે કમ્પ્લીટ રીતે ઉભા રહો ને
સમજણ પડે
હા,
એટલે.
એટલે
અને પણ કે શું બધાને ખબર, હું વાઘ હું વાઘ.
હા, એવું જ ક્યારે વાઘ વાઘ ક્યાં પણ ટોટે ટકતા જ નતા.
એના તો ઠેકાણા પેલા કૂતરું જેવા ઠેકાણા એમ તો વાઘ હું વાઘ વાઘ હું વાઘ.
એવું
ઓ ઉંમર માં આવે ને ટોટે ટકતા નતા.
એવું હે.
પણ તમારા લાગાતા નહીં,
પીધેલો છે
લો હેડો હેડો, તમે હેડો,
લાગાતા નહીં બરાબર.
હેડો જોયું
એટલે હેડ.
તમે હેડો.
જોયું.
જો આગળ પણ
એ પેન પેલો બોકડો છે ને અહીંયા છે, એને સુઈ ગયો છે.
બોકડે
એટલે આઈ રહ્યો કિરણલાલ, આઈ રહ્યો. આ પત્તો જો.
આ પટ્ટો મારતો હતો બધા.
ના, ધમકી આલતો તો આ પત્તે.
નોનાલાલ ઉઠો.
વણિયા ચમ ભગવાઈ ગયો લે બધાને તું મારા ચમ નું એમ કહું તને.
દારૂ ઉતરી ગયો.
ના, હજુ એવો જ છે.
મારા દાઈ ચચરો હે હો.
આ નહીં ઉતરો, જો ને એની વાંચો જો.
એવું નહીં, ત્યાં શું દાદા થઈ ગયો હે?
વાઘ વાઘ
ગામનો દાદા
હાલો હાલો,
વાઘ ઊભો થા.
તું ભાગ. બિલાડી લાગુ બિલાડી.
બેહો અહીં બેહો.
આ મારા ભાઈ છે, ભાઈ રે.
ના ભાઈ બે હે. ઓય કિરણલાલ, હવે મારશો ને, પેલા વાત સાંભળો એની.
તમારા ભાઈ છે ને એટલે જ તમે બચી જાવ છો.
બાર દારૂ બહાર પડો.
તમારી ઇજ્જત નહીં પણ એમની ઇજ્જત છે એટલે તમે બચી
ના, ઉભા રહો, મારશો નહીં.
હવે તું જોકર જાને, એક જ થાપટ હમણાં સેવ હમણાં ખવડાવતો કરી દે.
જાઓ. આમ જાઓ હજુ કહું.
તે શું મળ્યું છે પેલા ગઠિયા
એટલે शेर अकेला और कुत्ते क्या,
જો આ જો,
લે કુત્તા
वो तो ना इंसाफी हुई।
આ તમારો ભાઈ
ને એમ કૂતરો દેખાય તને
આપણા કુત્તા
કૂતરો જ છું ને તું.
હવે માન્ય એને હવે ટોટીઓ નવરો કર, વાત પતાઈ નાખ, પીધેલું બધું ઉતાર નાખ.
આવું નહીં ચાલે.
શું
તમે મારો કિરણલાલ એના ભાઈ ને નહીં મારે.
બહુ નહીં મારવાનો, મારા દવાખાને જવાનું.
હું તો મારી લઈશ
કેવું લાગ્યું?
ના હું લાગે
ઊભો થા, ઊભો બેહી રહ્યો, બેસે
બસ એમ.
હમણાં હું વકરાઈ ને તો ભાઈ તમે એક નહીં ઉભારો
લે રે હવે રે.
પણ એવું નહીં, તું દાદા થઈ ગયો હું
જોવું હે? ના, વાઘ વાઘ થઈ ગયો હું.
આ જંગલમાં જા ને.
વાઘ નહીં તો
જંગલમાં એટલે આ જંગલ જ કહેવાય, આ જંગલ જ કહેવાય.
ના બેસ અહીં, બેસ બેસ બેસ, ચૂપચાપ બે, ચૂપચાપ.
પણ એવું નહીં ત્યાં નોના
માર ખાવાનું માર. બે એવું કહ્યું ને.
પેલા ગઠિયા તે માગે નોના હે તે
હા, એ વાત કહો
એ વાત હોભરો, હું તમને કહું. એને થયું એવું ને કે મારે ખાવા હતા દાળ ભાત, તો હું દાળ ભાત લેવા ગયો, એને મને ભાત એક જ આવ્યો, દાળ તો આલી જ નહીં. એટલે મેં માર્યો બરાબરનો.
પણ તાર મારવાની જરૂર કઈ શાકમાં ખાઈ લેવું તું તારે દાળ ભાત.
અને જે વસ્તુ જેન મેં ખવાય ને એન મેં જ ખવાય. આ ચમ સમજતો નહીં
પણ દાળ તો પીધેલી જ હશે ઓલરેડી, એટલે સારું.
ભાઈ, ઉભા રહો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એમાં હતું કેવું ખબર? દાળ ભાત કઈ ગઠિયો લઈને નતો બેઠો, ખાલી ભાત એકલો જ વેચતો હતો.
તો પછી એ તારે ને તમને
આ પીન ચોડાઈ કરતા હતા.
તો દાળ બાજુ બાજુ હોય, ભાતના ટોપલાની જોડે દાળ હોય.
તમે એવું ના લાયા લે, એ વેચવા શું લેવા બેઠા
જોહેન, અરે મેં શું કહ્યું?
બે હે ને.
તમે?
લા પટ્ટો પરત લો લો પટ્ટો તો
ના નહીં મારો, નહીં મારો, હું
મેં કહ્યું શું?
આગેવાનું પીધેલું
મારો ના.
આ લગન તમે કરાવ્યું તો જમાડવા તમારે જ પડે ને, થોડા માં જમાડવા પડે.
આ પીન
પટ્ટો લાવો ને જમાડું, અહીં જમાડું લાવો, પટ્ટો લાવો, લે હેન જમાડું હેન જમ
બાપની જોડે હોય દાળ, બાપની જોડે હોય દાળ, કેવું એવું જોતું
ના, ઉભા રહો, ઉભા રહો.
જમ તું.
તારો મોટો ભાઈ થાય, શરમ તો કર યાર, શરમ કર.
આ મોટો ભાઈ મને એમ જ
આ મારા ભાઈ ના હોત ને તો આજે ને દફનાઈ દે અહીંયા આગળ દે.
જો હવે તો આનો ત્રાસ વધી ગયો, આ હે ને મને મારો.
જો ઓફર ઉપર ને માર તું મારો ભાઈ તારે ને
આ કાલે એટલો બધો ઝઘડો કર્યો, ના પૂછે વાત.
તારે.
ના કાલે ને પોટલી લાવીને તું પઈ દઉં, પતાઈ જ દેવા આજે એને તારે.
આ તમારથી ના આવે તો મને આપી દો, જો આપી હે સીધો દૂર કરી નાખવો આવન તો.
ઓય એને મારશો નહીં ભાઈ, મારો જેવો તેવો તો આ
હા એમ
આ
મારો ભાઈ છે.
ભાઈ,
હેલિકો તો મૂકી હેલિકો
પણ કિરણ
સાચી વાત, જો હા તો વડવા ના થાય ને.
કશું રહ્યું નહીં, પી પી બધું ખવાઈ ગયું. આવતો સુધરો યાહો.
કોકનો પ્રસંગ નહીં જોવાનો.
બે આને ભાઈ, મેં કિરણલાલ એક વાત કહું, આ તમારા સ્વભાવના લીધે તમે કશું નહીં કરી શકતા, પણ તમારી ઇજ્જત રહેવા દે કઈ આવું ને આવું
કિરણલાલ એવું નહીં, કોકનો પ્રસંગ નહીં જોવાનો.
ત્યાં મારા કોકરા કર્યા કોકરા.
કરે ને.
છે ને
ઇજ્જત ના જો આવો પટ્ટો બૈદાન પડે ને તાર સુધરે.
શું કહું તને?
એક બૈદાન માર દો.
એવું તાકાત કોઈની નહીં.
જો
બે
આ વાઘને મારવાની કોઈની તાકાત નહીં એવી.
ઘટના ઘટના હું ભાગી નાખું એમ.
ભજના ભજના
આમાં હું મારવા બેસી ને તો કોઈને નહીં બેઠા હો. હા,
બેહો અહીં બેહો.
સીધો બેઠો ને તો બેસવા દો.
હા બે
તારો ત્રાસ બહુ થઈ ગયો આજે તને ને હું કાં તો નહીં કાં તો તને પાડો ભાઈ.
બરોબર સુધરો છે. આ નહીં સુધરેલો.
નહીં સુધર્યા, આ નહીં સુધરે, મારી આબરૂના કોકરા કરી નાખ્યો.
તારા ભાઈ નું તારા મોટા ભાઈ હમું જો.
એમને જો ને તમે જો.
આ જોયું,
હું શું કરું?
એવું નહીં, એમને એમનો સ્વભાવ જો ને તમારો સ્વભાવ જો.
શું જોયું ત્યાં? ત્યાં શું જોયું?
મારો સ્વભાવ તો સારો જ છે. વાઘ હું એટલે વાઘ જ રહેવાનો.
આ બધું કરી નહીં.
તંબુરાનો વાઘ રેવા દે માં ભાઈ, શું કામ હેરાન કરે એને?
આ એકલો મળી ગયો ને તો હું પાડ્યા વગર નહીં રહું હો. સમજાય?
આ જોવો ના પીધેલી.
આ ઓનો ત્રાસ થઈ ગયો છે, ત્રાસ.
મોટા ભાઈ અહીં તમે અહીં પાઓ, અહીં પાઓ.
બધાને ભમાવે પી પી.
દારૂ પી પીને દાદાગીરી કરે છે ખોટી.
તમારે શું કામ? એમને હવે અમે ગયા ને કલાક બે કલાક પહેલા, તાર તો કશું હતું નહીં. આ જઈને પાછા હતા કીધું તો કંઈકનું કંઈક નવું ગતકડું લાવી જ દો ભાઈ. આ રાત પડે તો કંઈક નવું ના કરો તો તમને બધાને પેટ ચડે.
એ ચડે જ ને આવા આવા
કે આ પૈન ચડે છે, અમન નહીં, પી પીને આને ચડે છે.
થયા હોય. વાને માર્યું ને વાને આલ્યું.
આ એવા પીને આવ્યા તો ચાર જણા આટલું બધું લાકડી ને પટ્ટા ને પટ્ટા બધું લઈને આવી ગયા.
એટલે મને માર આ પટ્ટો એ બૈરો છે.
માર માર કરે ચાર ના.
તો એ ભાઈનો જ છે.
મને તો બધા
આ કિરણલાલ એનો જ ભાઈ લાકડી લઈને મારવા આવ્યો છે.
પેલા ભરતલાલ ને પાંચ થાપોટ વાળી અને હમણાં પટ્ટે ને પટ્ટે ઘેર જઈને ઊંઘી જવું કયું.
મેં હું હેરાન જતો તો મેં જોયા, મેં એવું કહ્યું પિતાના ચોંધી ઘેર ખાટલા ઊંઘાય કે ના ઊંઘાય, તો ચાર પાંચ ઠોચી દીધી મને.
પણ તમને ખબર તો છે પીધા પછી મને ભોન નહીં રહેતું, બરોબર?
ભાઈ એવું નહીં વીર
તો આપણે એનું નામ કઈ દેવાનું છે? ડાયરેક્ટ કિરણલાલ જઈને મળ્યા હોય તો ભાઈ તમારો ભાઈ પેલો નોનાલાલ છે એ પીને આ જગ્યાએ પડ્યો છે, તમે લઈ આવજો તે.
આવ ઉભા રહો. આ ભરતલાલ નું વાક્ય કે એમને નામ લીધું, પણ હું તો રસ્તે જતો હતો તો વચ્ચે વચ્ચે હેડતા હતા. હું બાઈક લઈને ગયો ને તે હોર્ન માર્યો તો મને દાદાગીરી કરતા બાપાનો રોડ હે કે
બાપાનું વરસ
પણ હવે એ હાજો હોય ને પીધો ના હોય તો આને કંઈક કહીએ તે. આ પીધા પછી વાળા કેવું જ છું.
પીધા ભાઈ વાઘ બની જાય વાઘ.
બધી ખબર પડે. આ તો ઢોંગ હતા, પીન ઢોંગ કરે હતા.
કશું નહીં, આ તો એકદમ ઉતારી દેવું પડે બધું પીધેલું હોય ને આને ઉતારી દેવું પડે, બીજું કશું થાય નહીં.
આ તમારા ઘરમાં પૂરી મારતા હોય તો
બસ.
હવે એના ગમે
કાયમ મારવાનો,
ઘેર
તેટલો પણ
કાયમ મારવાનો.
ટોટિયો ટકાયનો, ઘેર ટોટિયો તો ખાઈને ચારા ના જાય ખબર નહીં પડતી.
ગમે તેટલો મારે તો આને કશું પેલો ના કરે.
મારા ઘેર મોકલી દો, તમારાથી ના રેસ લેવા દો. બે જ દિવસમાં સીધો
એવું મારે કોઈ સુધરે નહીં પ્રવીણલાલ.
આ વાઘ, આ વાઘ
આ જે પીતા હોય ને એમનો કોઈ પેલે જ નહીં.
મુआ જ દેવાનો.
પણ અમને એવું કરવાનું, જો પીવે ના પ્રસંગમાં જઈને ગમે તો આવી બે કરે ને ધમાલ, બધા પર તમારું નામ દીધું, અમનું નામ દીધું, એટલે અમને શું કરવાનું, ગમે તેવો પ્રસંગ હોય ગમે તેવું હોય અમને એકલા મેળવાના, પૈસા બોલાવવાના નહીં કે પૈસા પેલે નહીં કરવાના.
પેલા ગઠિયા
તો તેથી અમને ખબર પડે કે પી પી ના ધમાલ ના કરીએ આપણે.
ભાઈ
જેની વાની જો ના ઝઘડો કરે કે ના કોઈનો પ્રસંગ બગાડે.
કાલે લગ્નમાં આવેલો તો આગળ પેલા ગઠિયા જોડે બહાર કર્યો હતો.
એ તો પણ ભાત નતો આલ્યો, દાળ નથી આલી. ભાત તો આલે પણ દાળ નથી આલી.
આ એક તો પીધેલો ફૂલ.
ભાત ના ભાત કર્યા પીન તમે પ્રસંગમાં જ ના જાય, કોઈનો પ્રસંગ બગાડવા ખાતર. અને અત્યાર પછી તમે બધાનું કહું છું, અત્યાર પછી આ ભાઈ પીધેલો ગમે તો મળે ને.
પણ માથે આવે તમારી જ ને.
આ નાનોનાલા રહે ને, બહુ દારૂ પીવે ને તો કોઈ પ્રસંગમાં બેહાડવાના નહીં, ઉભા રાખવાના નહીં, બોલાવવાના નહીં.
ભાઈ એકલો જ મેલ દેવાની પર ભલે માં પૈસા.
સમજ પડી? આજથી નિયમ કરી દેવાનો બસ એમ. આ જે બોલાવે ને એને કાઢી નાખવાનો.